૬૦ પછીની ઘર ઘરની કહાની. આજે સવારથી પત્નીનો અવાજ સંભળાયો ન હતો. મને નવાઈ લાગી. રોજ સવારે 6 વાગે ઉઠી જનારી આજ કેમ હજી સૂતી છે? હું બેડરૂમમાં ગયો. એ જાગી ગઈ હતી, પણ બારી બહાર જોઈ રહી હતી. મેં તેના માથે હાથ ફેરવીને કહ્યું, જય શ્રી કૃષ્ણ, આજે તારી તબિયત બરાબર છે ને? પછી મારે ખભે હાથ મૂકી રડી પડી. હું કારણ સમજી ગયો છતાં અજાણ હતો. હું એની બાજુમાં બેઠો અને કહ્યું, સાંભળ, પરિવર્તન એ સંસારનો નિયમ છે. જે પરિવર્તનની સાથે ડગલાં માંડતો નથી એ દુઃખી થાય છે અથવા વહેતા પ્રવાહથી બહાર ફેંકાઈ જાય છે. એક વાત યાદ રાખજે, આપણે આનંદમાં રહેવું કે દુઃખી થવું તેનો અધિકાર માત્ર આપણી પાસે હોવો જોઈએ. કોઈપણ વ્યક્તિના વાણી, વર્તન કે વ્યવહાર આપણા વર્તમાન કે ભવિષ્યના જીવનને વિચલિત કેવી રીતે કરી શકે? એણે મને કહ્યું, વાર તહેવારે કે રજાના દિવસોમાં આપણો દીકરો અને તેની પત્ની હંમેશા આપણને બંનેને એકલા મૂકી બહાર નીકળી જાય છે. તમને આ યોગ્ય લાગે છે? અરે ગાંડી, પંખીને પાંખ આવે એટલે ઉડે. આ હક અને ફરજની પકડ દોડમાં આપણે આપણો સમય બરબાદ શા માટે કરવો જોઈએ? કોઈને પકડવા પ્રયત્ન જેટલો કરીશું એટલું એ વધારે દોડશે. પડતા મૂકી દેવા જોઈએ એવી વ્યક્તિઓને જેમને તમારા પ્રેમની કદર નથી. તેને નજરઅંદાજ કરતા શીખવું પડશે. તેની મેળે આવી વ્યક્તિઓ પરત આવશે. તારે ધૂળેટી જ રમવી છે ને? એ મારી સામે જોતી રહી. મેં કીધું, આવતા અઠવાડિયે હોળી છે. હવે બાકી બચેલ જીવન અને તેની સાથે સંકળાયેલ તહેવાર અને રજાઓ ક્યાં અને કેવી રીતે ઉજવવા એ મારી ઉપર છોડ. આ વખતની ધૂળેટી મેં ગોકુલ, મથુરા અને વૃંદાવનમાં ગાળવાનું નક્કી કર્યું છે. તું જ માત્ર નહીં, હું પણ થાકી ગયો છું. હવે મેં પણ નિર્ણય કર્યો છે, કોઈ પણ તહેવાર ઘરે નહીં ઉજવું. દરેક તહેવાર પ્રમાણે સ્થળ મેં નક્કી કરી લીધા છે. હોળી ધૂળેટીમાં વૃંદાવન, મથુરા જતું રહેવું છે. નવરાત્રિમાં ધરે મુંબઈ દાંડિયા અને દિવાળી કચ્છમાં મંદિર દર્શન અને ઉનાળુ વેકેશન કોઈ પણ હિલ સ્ટેશન ઉપર જતા રહેવું. એના મોઢા ઉપર આનંદ દેખાયો. એ બોલી, તો જન્માષ્ટમી તો આપણે ધરે અને પછી ડાકોર અથવા દ્વારકા જતા રહેવાનું. હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે. તેઓ કમાય છે, સારી વાત છે. તે લોકોની આર્થિક સદ્ધરતામાં આપણે ખુશ છીએ, પણ આર્થિક સદ્ધરતાને કારણે તેઓનું સ્વચ્છંદીપણું મને માન્ય પણ નથી. તારું અને મારું જીવન સ્વમાનથી જીવાય તેટલું ઈશ્વરે આપ્યું છે. તેઓની તકલીફમાં આપણે ઊભા છીએ, પણ એ લોકોની આર્થિક સદ્ધરતાના ધુમાડા મારા કે તારે પર કાઢે એ તું જાણે છે મારાથી સહન થાય તેમ નથી. હું મૌન બની તમાશો ઘરનો જોઈ રહ્યો છું, પણ તેનો મતલબ એ પણ નથી કે હું તારી લાગણી સમજતો નથી. દરેક વ્યક્તિને સારાપણાનો થાક લાગે અને હવે તું નહીં, હું પણ થાક્યો તેમના સ્વચ્છંદીપણાથી.
તહેવાર પરિવાર સાથે ઉજવવાની મજા હોય છે, પણ ઘણા સમયથી તહેવારમાં પણ એકલો પડી ગયો હોય તેવું લાગે છે. જો તહેવાર કે રજાના દિવસો ઘરમાં એકલા જ રહેવાનું હોય તો તું પણ માર ઘર ને હવે તાળું. તૈયારી કર વૃંદાવન જવાની. 2 દિવસ પછી ટ્રેનની ટિકિટ બુક કરાવી લઈ. એ આનંદથી મને ભેટી પડી. એ બોલી, આ તમારો નિર્ણય મને બહુ ગમ્યો. બીજે દિવસે ડાઇનિંગ ટેબલ પર ડિનર લેતા મેં દીકરા અને વહુને કીધું, બેટા, અમે હોળી પર ઘરેથી તમારી જાણ ખાતર. ક્યાં જાઓ છો પપ્પા? મેં કીધું, બસ ફરવા. પણ ક્યાં? એ બોલ્યો. મેં કીધું, તમને જ્યારે અમે પૂછીએ છીએ ત્યારે તમે અમને એટલું ફરવા, પણ ક્યાં એ કહો છો? દીકરો સમજી ગયો, પપ્પા સીધો જવાબ આપતા નથી. એટલે તેમણે પોતાની મમ્મી સામે જોઈ કીધું, મમ્મી, તું કે પપ્પા સીધા જવાબ નહીં આવે. બેટા, દરેક તહેવાર હું અને તારા પપ્પા ઘરમાં એકલા પડી જઈએ છીએ. દરેક તહેવાર ઉજવવાનું તમને તમારું મિત્ર મંડળ મળી ગયું છે. તમારા રૂટીનના વ્યસ્ત જીવનમાં અમે અપેક્ષા ન રાખીએ, પણ રજા કે તહેવારમાં અમે આશા જરૂર રાખીએ કે આપણે બધા સાથે તહેવારની ઉજવણી કરીએ. અમે એ પણ જાણીએ છીએ કે તમે મોટા થઈ ગયા છો, કમાતા થઈ ગયા છો, હાથ, પગ અને જીભ પણ હવે ચાલવા લાગી છે. તમે તમારી મરજીના માલિક છો. તમને રોકવાનો અધિકાર જ્યારે અમે ગુમાવી દીધો છે, ત્યારે આવા સંજોગમાં અમારી પાસે અંતિમ વિકલ્પ અમારો વ્યક્તિગત નિર્ણય લેવાનો અધિકાર જે હતો તે અમે ભૂલી જ ગયા હતા. અત્યારે તો તારા પપ્પાએ ટ્રેનની ટિકિટ બુક કરાવી છે. અમે 8 દિવસ માટે ગોકુળ, મથુરા અને વૃંદાવન હોળી ધૂળેટી રમવા જઈએ છીએ. બાકી તારા ધ્યાન માટે હવે પછીના કોઈ પણ તહેવાર તારા પપ્પા ઘરમાં ઉજવવા માંગતા નથી. તેમણે દરેક તહેવારનું સમય પત્રક બનાવી દીધું છે. તમે પણ તમારા મિત્રો સાથે રજાના દિવસ અને તહેવાર દરમિયાન આનંદ કરો અને અમે પણ અમારું નિવૃત્ત જીવન અમારી ઉંમરની ગમતી વ્યક્તિઓ સાથે ગાળીએ. બેટા, એક વાત યાદ રાખજે.
કોઈ પણ વાતનો જ્યારે અતિરેક થાય ત્યારે જીવનનો રસ્તો કે સ્વભાવ બદલવા કોઈ પણ વ્યક્તિ મજબૂર થાય છે. બસ એની પાસે બોલવા માટે કોઈ શબ્દો ન હતા. અમે જ્યારે વૃંદાવનથી પાછા ફર્યા ત્યારે અચાનક દીકરો અને તેની પત્નીને રેલવે સ્ટેશન ઉપર જોઈ અમે ખુશ થયા. વહુ અને દીકરો બંને અમને બંનેને દોડી અને ભેટી પડ્યા. બંનેની આંખોમાં પ્રાયશ્ચિતના આંસુ હતા. તેઓ માત્ર એટલું બોલ્યા, પપ્પા, અઠવાડિયામાં એકલતા અને એકાંતનો મતલબ અમે સમજી ગયા. દીકરા અને વહુની અચાનક નજર મારી પાછળ વહુના મમ્મી પપ્પા, મતલબ મારા દીકરા, સાસુ સસરા સામાન સાથે ઊભા હતા ત્યાં પડી. વહુ એ આશ્ચર્ય સાથે પૂછ્યું, અરે પપ્પા મમ્મી, તમે પણ વૃંદાવન ગયા હતા? વહુના પપ્પા બોલ્યા, હા બેટા, જે વ્યથા તારા સસરાની છે એ જ વ્યથા અમારી છે. અમે પણ તહેવારમાં એકલા પડી જઈએ છીએ. તારા ભાઈ ભાભી રજાના દિવસોમાં ઘરમાં હોતા જ નથી. અમે સમદુખિયા છીએ. એટલે હવે અમે બંને પરિવારે તહેવારમાં બહાર નીકળી જવાનું નક્કી કર્યું છે.
દીકરો અને વહુ હાથ જોડી બોલ્યા, અમે ભૂલી ગયા હતા કે મિત્રો સિવાય પણ ઘરે આપની કોઈ રાહ જોઈ બેઠા છે. એવા કે જેમણે પોતાનું સર્વસ્વ આપણી પ્રગતિ પાછળ ન્યોછાવર કરી દીધું છે. હવે અમે તમને વચન આપીએ છીએ, તહેવાર હોય કે રજા તમારી જ સાથે મનાવીશું, પછી એ બહાર હોય કે ઘરની અંદર. હું અને મારી પત્ની બધા એકબીજા સામે જોતા રહ્યા.
સ્વજનો, મિત્રો, મૃત્યુ જેટલી કડવી વાસ્તવિકતા છે તેટલું ઘડપણ પણ એક કડવી વાસ્તવિકતા છે, જેનાથી કોઈ બચ્યું નથી. પીપળ પાન ખરંતા હસ્તી કૂંપળિયાં મુજ વીતી તુજ વીતશે ધીરી બાપલિયા. જોબનિયું આજ આવ્યું ને કાલે જાશે, જોબનિયાને પગની પાનીમાં રાખો, જોબનિયું આજ આવ્યું અને કાલે જાશે. કોઈ પણ ભોગે એવી વ્યક્તિને ખાસ સાચવી લેજો, જેણે તમને આ ત્રણ ભેટ સુખ અને દુઃખના સમયે આપી હોય: સાથ, સમય અને સમર્પણ. તમારા વ્યસ્ત જીવનમાંથી તેમના માટે પણ જરૂરી એવો થોડો સમય ફાળવો. મિત્રો, તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.